વહાલા વિદ્યાર્થી મિત્રો, હું છું ડાભી ધર્મેશ અને તમારા બધાનું આપણે આ સરસ મજાની YouTube channel Guru of Gujjuમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અંગ્રેજીનો એક મતલબ ટોપિક જોવાનો છે. ટોપિક તો ન કહેવાય, પણ એક સરસ મજાની ટ્રીક જોવાની છે. આ ટ્રીકથી તમે અંગ્રેજી બોલતા થઈ જાશો, થઈ જાશો ને થઈ જશો. એ ટ્રીક શું છે, આજે શું આપણે સ્ટડી કરવાનું? તો આજે આપણે ક્વેશ્ચન આન્સર સ્ટડી કરવાના છે. ગુજરાતીમાં કોઈ પ્રશ્ન પૂછે તો આપણે ગુજરાતીમાં એને આન્સર આપી જ દઈએ છીએ. રેડી? ફટાક દર, હે ફટાક દર, એક જ સેકન્ડમાં વિચાર્યા વગર આપણે સેન્ટેન્સનો એનો આન્સર એને આપી દઈએ. ઇંગ્લિશમાં મારો હારો તકલીફ થાય છે. ઇંગ્લિશમાં કોઈ આપણે પ્રશ્ન પૂછે તો આપણે ઇંગ્લિશમાં આન્સર કેવી રીતના આપો, એ જ ટ્રીક તમારા માટે લઈને આવ્યો છું કે અંગ્રેજીમાં કોઈ પ્રશ્ન પૂછે તો અંગ્રેજીમાં એનો આન્સર કેવી રીતના આપવો. હે, જોરદારની રીતે ક્વેશ્ચન આપણે આન્સર આપવાનો થશે. એ પહેલાં આગળ વધી, એ પહેલાં માની લ્યો એક પેજ લઈ લો, અહીંયા એડ એક પેજ કરી કે માની લ્યો કે તમને કોઈ ગુજરાતીમાં પ્રશ્ન પૂછે કે તમે શું કરો છો, હે, અથવા તો તમે ક્યાં રહો છો. તમે પેન બદલાઈ લે, તમે ક્યાં રહો છો, આપણને કોઈ એવું પૂછે તમે ક્યાં રહો છો, રેડી, તમે ક્યાં રહો છો, અથવા તો તે કોણ છે, શું તે સિંહ છે, આપણે એવો પ્રશ્ન પૂછો ગુજરાતીમાં, શું તે સિંહ છે? પ્રશ્ન કોઈનો આપણે પૂછ્યું ગુજરાતીમાં, શું તે સિંહ છે, તો આપણે એનો આન્સર હા તે સિંહ છે, હા તે સિંહ છે. અથવા તો ન હોય તો ના પડે, ના તે સિંહ નથી. આપણે ગુજરાતીમાં આપણો કોઈ પ્રશ્ન પૂછે કે શું તે સિંહ છે, તો હા, આપણે જો સિંહ હોય તો આપણે હા તે સિંહ છે, ના હોય તો ના પડે, ભાઈ સિંહ નથી, ભાઈ કૂતરું જોઈ ગયો તું, હે કૂતરું જોઈ ગયો. હવે એમ પૂછું કે શું તે રામ છે, શું તે રામ છે, તો હા ભાઈ રામ હોય, રામને કોઈ ઓળખતા હોય તો હા તે રામ છે, હા તે રામ છે. હે, શું તમારા પપ્પા મંદિરે જાય છે? શું તમારા પપ્પા મંદિરે જાય છે? હા મારા પપ્પા મંદિરે જાય છે. તમારે શું જોઈએ છે? તમારે શું જોઈએ છે? મારે કાર જોઈએ. તમે કે સવારે કેટલા વાગે ઉઠો છો? તો આવા આપણે બધા, હું સવારે 6 વાગે, તો આવા બધા આપણે ગુજરાતીમાં બોલતા તો ફટાફટ આપણે આન્સર આપી દીધું ગુજરાતીમાં. શું તે રામ છે? હા, તે રામ છે. ઇંગ્લિશમાં આપણે ઇંગ્લિશમાં પૂછ્યું, આ જો શું તે રામ છે તો શું થાય? Is he Ram? ઇંગ્લિશમાં જો પ્રશ્ન પૂછો તો આમ થાય, Is he Ram? શું તે રામ છે? તો હા, તે રામ છે. તો Yes, he is Ram. આનો આન્સર આવી રીતને અપાય ભાઈ. હે, Is he Ram? શું તે સિંહ છે? તો ઇઝ શું આવે? Is it a lion? શું તે સિંહ છે? Is it a lion? હા, તે સિંહ છે. Yes, it is a lion. આવી રીતના આપણે એને આન્સર આપવાનો. શું તમારે શું જોઈએ? તો What do you want? તમારે શું જોઈએ? તો મારે કાર જોઈએ છે. I want a car. મને કેમ ફટાફટ ખબર પડી? હે, What do you want? તમારે શું જોઈએ? તો મારે કાર જોઈએ. I want a car. ફટાફટ પ્રેક્ટિસ કરો તો ભાઈ તમને આવડી જાય ફટાક દે. જો એવા જ હું ક્વેશ્ચન આન્સર તમારા માટે લઈને આવ્યો છું. પેલું છે, તમે ક્યાં રહો છો? ક્યાં એટલે શું થાય? વેર થાય. તમે ક્યાં રહો છો? તો Where do you live? તો તમે જ્યાં રહેતા હોય એનું નામ લખી દેવાનું. હું અમદાવાદમાં રહું છું. જો હું અમદાવાદમાં રહું છું તો એનો તમને કોઈ પૂછે Where do you live? Live નો કહેવાય અને લીવ કે Where do you, તમે ક્યાં રહો છો? તો હું અમદાવાદમાં રહું છું. તો I live in Ahmedabad. જ્યાં રહેતા હોય અહીંયા નામ લખો, I live in Ahmedabad, Rajkot, Surat, Mumbai, Dubai, ગમે ત્યાં તમે લખી શકો. તમારો શોખ શું છે? શોખ એટલે હોબી. તમારો શોખ શું છે? તો What is your hobby? મારો શોખ વાંચવાનો છે. તો My hobby is reading. વાંચો એટલે શું થાય? રીડિંગ થાય. હે, રીડિંગ થાય. તમારો મિત્ર શું કીધું? તમારો, તમે કેમ છો? એ પેલા થોડાક રહી ગયા. તમે કેમ છો? તો How are you? તમે કેમ છો? હું સારું છું, મજામાં છું. તો I am fine. તમારું નામ શું છે? What is your name? મારું નામ રવિ છે. તો My name is Ravi, my name is Dharmesh. તમે ગમે એ બોલી શકો છો. રેડી? પછી હવે નેક્સ્ટ આપણે આગળ વધીએ. શું છે? તો કે તમારો મિત્ર કોણ છે? હે, મારો મિત્ર કરણ છે. હે, કરણ. હે, કરણ. Who is your friend? તમારો મિત્ર કોણ છે? કોણ એટલે શું થાય? વુ. જ્યારે કોઈ કોણથી પ્રશ્ન પૂછે, હે, ત્યારે તમારો આન્સર એને વુથી જ બને. હે, સોરી, ક્વેશ્ચન વુથી જ બને. અને ભાઈ વુ વાળું બને એટલે અહીંયા નામ ખાલી નાખી દેવાનું. હે, નામ લખી દેવાનું. મારો મિત્ર અજય છે તો My friend is Ajay. મારો ફ્રેન્ડ અજય છે ભાઈ, મૂકી દેવાનું. તું સવારે એટલે તો તમે સવારે કેટલા વાગે ક્યારે ઉઠો છો? ક્યારે એટલે વેન. તો When do you wake up in the morning? ઉઠવું એટલે શું થાય? વેકઅપ થાય. તો When do you wake up in the morning? હું 6 વાગે ઉઠું છું. તો I wake up at 6 o'clock. હું સવારે 6 વાગે ઉઠું છું. આવા ઇઝી ઇઝી ક્વેશ્ચન છે, હે, ક્વેશ્ચન આન્સર છે. તું ક્યારે નાસ્તો કરે છે? નાસ્તો એટલે બ્રેકફાસ્ટ. હે, તો when do you have breakfast અથવા when do you eat breakfast અથવા તો when do you take breakfast? Breakfast નું કે બ્રેકફાસ્ટ કહેવાય. હું 7:15 વાગે નાસ્તો કરું છું, તો I have breakfast at 7:15. 7:15 ને શું કહેવાય? સવાને શું કહેવાય? Quarter past. ને 7:15 તો 6:45, 8:15 તો 8:15, 9:15 તો 8:15 તમે બોલી શકો. તને શું ખાવું ગમે છે? તો what do you, શું એટલે શું થાય? What do you like to eat? તને શું ખાવું ગમે છે? મને ઢોકળા ગમે છે. મને ઢોકળા ગમે છે, તો I like dhokla. Dhokla હે બધા ગુજરાતીના તો ફેમસ હે ઢોકળા, ઢોકળા. ઓકે, પછી શું તું ચા પીવે છે? એટલે પ્રશ્ન, શું તું ચા પીવે છે? તો do you drink tea? Yeah, હું ચા પીઉં છું. Yes, I drink tea, I drink coffee, I drink juice. તમે ગમે એ બોલી શકો છો. તને કોફી ગમે છે? તો do you like coffee? તો શું, ના, મને ચા વધારે ગમે છે. મને કોફી નથી ગમતી, પણ મને ચા વધારે, નો, મને કોફી નથી ગમતી, પણ મને ચા વધારે ગમે છે. તો I prefer tea અથવા તો I like tea. Next આગળ વધી. હજી સુધી ભાઈ તમે અમારી દેવ સત્ય ગ્રામર બુક પરચેસ નથી કર્યું તો કરી લેજો. અંગ્રેજી બોલવાની one of the best book એટલે દેવ સત્ય ગ્રામર બુક. ઓનલી ને ઓનલી 349 રૂપિયા પ્રાઇસ છે. 35 જેટલા ટોપિક એકદમ બેઝિક થયું એક્સપ્લેનેશન કરેલા છે આ બુકમાં. આ નંબર ઉપર કોલ કરો અને ભાઈ બુકનો અત્યારે જ ઓર્ડર આપી દો. હે જોરદારની રીતે ભાઈ ક્વેશ્ચન આન્સર તો તમે આમ પછી પેલા ટોપિક બધા શીખી લેશો આ બુકમાંથી, એટલે ક્વેશ્ચન આન્સર તો આમ ચપટી વગાડતા આવડી જશે. તું ક્યાં ભણે છે? તો વેર do you study? ક્યાં એટલે વેર, તો વેર do you study? તું ક્યાં ભણે છે? તો હું શાળામાં ભણું છું, તો I study in school. બધા શાળામાં જ ભણતા હોય એવી રીતે. તું કયા ધોરણમાં ભણે? જો આ તો in which standard are you? તું કયા ધોરણમાં ભણે? તો in which standard are you? હું 10મા ધોરણમાં ભણું છું, તો I am in the 10th અથવા તો આમ આવી રીતે 10th standard. હું 10મા ધોરણમાં ભણું છું, 10મા ધોરણમાં છું. તારો પ્રિય વિષય કયો છે? તો what is your favourite subject? તારો પ્રિય વિષય કયો છે? What is your favourite subject? મારો પ્રિય વિષય અંગ્રેજી છે. મારો પણ પ્રિય સબ્જેક્ટ અંગ્રેજી છે. તમારો કયો છે? કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી આપજો. તો my favourite subject is English, English, English. શું તું હોમવર્ક કરે છે? તો do you do homework? શું તું હોમવર્ક કરે છે? હા, હું રોજ હોમવર્ક કરું ભાઈ, રોજ હોમવર્ક કરવું જ જોઈએ. તો yes, I do homework every day. હું રોજ હોમવર્ક કરું છું, એવરી ડે. પછી તારા શિક્ષકનું નામ શું છે? What is your teacher's name? હે, તારા શિક્ષકનું નામ છે? What is your teacher's name? હે, ટીચર્સ નેમ એ ફોસ્ટ ઓફિસ ફરજિયાત. તારા પિતાનું નામ, What is your father's? તારા મધરનું, માતાનું નામ, What is your mother's? તારા ભાઈનું નામ, What is your sister, sorry, brother? તારા બેનનું નામ શું છે? What is your sister? અમારા શિક્ષકનું નામ મીના મેડમ છે, તો અવર ટીચર્સ, અમારા અથવા તો મારા અથવા તો my teachers, એવી રીતને તમે બોલી શકો. My teacher's name is Meena madam અથવા તો અમારા શિક્ષકનું નામ મીના મેડમ છે, તો our teacher's name is Meena madam.
તમારા ધોરણમાં, સોરી, ઘરમાં, તમારા ઘરમાં કોણ છે? Who is in your family? તમારા ઘરમાં કોણ છે એમ. તો મારા ઘરમાં માતા પિતા અને ભાઈ છે. તો ઇન my family, મારા ઘરમાં, in my family there are my parents, મારા મમ્મી પપ્પા અને મારા ભાઈ છે. તમારા પપ્પા શું કરે છે? What does your father do? તમારા પપ્પા શું કરે છે? મારા પપ્પા શિક્ષક છે. My father is a teacher. તમારા મમ્મી શું કરે છે? What does your mother do? તમારા મમ્મી શું કરે? તો મારા મમ્મી ગૃહિણી છે, એટલે હાઉસ વાઇફ છે. તો my mother is a house wife. પછી તારા કેટલા ભાઈ છે? તારા કેટલા ભાઈ છે? તો how many brothers, હે, how many brothers do you have? હે, how many brothers do you have? તો મારે એક ભાઈ છે. તો I have two brothers. મારે બે ભાઈ છે. તો I have two brothers. તારે કોઈ બહેન છે? તો do you have any sister? તારે કોઈ બહેન છે? હા, મારે બે બહેનો છે. Yes, I have two sister. તમે બોલી શકો I have two sister, મારે બે બહેનો છે ભાઈ, આવી રીતના બોલી શકો. પછી તું ક્યાં જઈ રહ્યો છો? તો where are you going? ધ્યાનથી સાંભળજો, તું ક્યાં જઈ રહ્યો છો? તો શું થાય? વેર are you, હું વેર are you going? તું ક્યાં જઈ રહ્યો છો? તો હું બજાર જઈ રહ્યો છું. તો I am going to market. I am going to market. Easy હે, હે ઇઝી છે. શું છે ખબર હે? કાંઈ છે નહીં. શું પ્રશ્ન જ્યારે પૂછવો હોય ને તો સબ્જેક્ટ લઈ લેવાનો. જો સબ્જેક્ટ, જો પેલા હે ને એની હકાર વાક્ય રચના શું હે? આ ચાલુ કાળ છે. ચાલુ કાળની હકાર વાક્ય રચના શું હે? સબ્જેક્ટ, સબ્જેક્ટની બાજુમાં એમ, is, R, ક્રિયાપદનું આઈએનજી વાળું રૂપ, ઓબ્જેક્ટ, અધર વર્ડ અને ક્વેશ્ચનમાં. હવે જ્યારે આનો ક્વેશ્ચન તમે પ્રશ્ન બનાવો ત્યારે એમ, is, R આગળ આવી જાય. એમ, is, R, પછી સબ્જેક્ટ, પછી V1 નું આઈએનજી, પછી ઓબ્જેક્ટ ને અધર વર્ડ અને પછી ક્વેશ્ચન માર્ક. માની લ્યો આપણે કોઈ એક ક્વેશ્ચન લઈ લઈએ, સોરી, એક મતલબ લઈ લઈએ કે રાજેશ પાણી પી રહ્યો છે. રાજેશ પાણી પી રહ્યો છે. હે, રાજેશ પાણી પી રહ્યો છે. રાજેશ ઇઝ શું થાય? રાજેશ ઇઝ શું થાય? Rajesh is drinking water. Rajesh is drinking water. Rajesh પાણી પી રહ્યો છે. શું રાજેશ પાણી પી રહ્યો છે? પ્રશ્ન, શું રાજેશ પાણી પી રહ્યો છે? શું રાજેશ પાણી પી રહ્યો છે? શું રાજેશ પાણી પી રહ્યો છે? તો પણ શું થાય? ઇઝ આગળ આવી જશે. Is Rajesh, શું થાય? Is Rajesh, પછી શું? ડ્રિંકિંગ Water. Rajesh શું પી રહ્યો છે? હે, રાજેશ શું પી રહ્યો છે? તો શું એટલે શું થાય? What is Rajesh drinking? ધ્યાનથી સાંભળજો. રાજેશ શું પી રહ્યો છે? તો શું થાય? What is, જો આનું આ છે, આની આ વાક્ય રચના હે, શું થાય? વોટ, આગળ વોટ લગાડી દેવાનો. What is Rajesh drinking, અહીં સુધી લખી દેવાનું. What is Rajesh drinking? What is Rajesh drinking? Rajesh શું પી રહ્યો? તો રાજેશ ચા પી રહ્યો છે. રાજેશ ચા પી રહ્યો છે. તો Rajesh is drinking tea. આવી રીતના તમે ક્વેશ્ચન આન્સર ધારો એટલા અઢળક બનાવી શકો. હે, તમે ધારો એટલા અઢળક તમે ક્વેશ્ચન આન્સર બનાવી શકો ભાઈ. હે, આમાં કાંઈ છે નહીં, અઢળક તમે ક્વેશ્ચન આન્સર બનાવી શકો છો. હું બજારમાં જઈ રહ્યો છું. I am going to the market. હું બજારમાં જઈ રહ્યો છું. સ્ટેશન કેટલું દૂર છે? તો how far is the station? દૂર એટલે શું થાય ખબર? દૂરનો મતલબ શું થાય? ફાર. હે, કેટલું એટલે હાવ, બે ભેગું થાય. હે, કેટલું તો how, how far એટલે શું થાય? કેટલું દૂર. સ્ટેશન 5 કિલોમીટર દૂર છે, તો the station is 5 kilometers away, એટલે દૂર છે ભાઈ. હે, નેક્સ્ટ આગળ વધીએ એ પહેલા હજી સુધી તમે અમારા કોર્સિસ પરચેસ નથી કર્યા તો કરી લેજો. Live spoken English course, basic to advance લેવલનો કોર્સ છે. આ કોર્સમાં તમને શું મળશે? એવરી ફ્રાઈડે લાઈવ લેક્ચર મળશે, પછી ઓલ કોર્સ રેકોર્ડેડ ફોર્મમાં મળશે સ્ટેપ બાય સ્ટેપ, પ્લસ તમને સ્પીકિંગ, રાઇટિંગ, લિસનિંગના વિડીયો મળશે, પ્લસ પીડીએફ ફોર્મમાં બધું મટીરિયલ મળી જવાનું છે. લાઈવ ટેસ્ટ અને એક્સ્ટ્રા પ્રેક્ટિસ માટેની મારી 7000 સેન્ટેન્સની પીડીએફ પણ તમને મળી જશે અને એની પ્રાઇસ છે ઓનલી ને ઓનલી 1199 રૂપિયા. એક વર્ષનો આ કોર્સ છે. એક વર્ષ સુધી તમે આ કોર્સમાંથી શીખી શકશો અંગ્રેજી બેઝિક ટુ એડવાન્સ લેવલનું. અને આપણો સેકન્ડ કોર્સ છે બુસ્ટર Spoken English કોર્સ, એ પણ લાઈવ લેક્ચર છે. પણ લાઈવ લેક્ચર તમને ક્યાં મળશે? દર મહિનાની બીજી તારીખે મળશે અને એની પ્રાઇસ છે 999 રૂપિયા. બાકી બધું આ કોર્સમાં છે, સેમ જ છે. અને થર્ડ આપણો કોર્સ છે રેકોર્ડેડ કોર્સ. કોઈને લાઈવ લેક્ચર નથી પરચેસ કરો, ઓનલી રેકોર્ડેડ કોર્સ પરચેસ કરો તો એના માટે રેકોર્ડેડ કોર્સ છે, જેની પ્રાઇસ છે 749 રૂપિયા. આ નંબર દેખાય 9727292392 પર કોલ અથવા તો મેસેજ કરો, આ કોર્સ પરચેસ કરો ને આવા તો ક્વેશ્ચન આન્સર તો આમ ચપટી વગાડતા તમને એમાં બોલતા થઈ જશો ભાઈ. આપણે ટેગ લાઈન તમને ખબર જ છે, હે, દર વખતની. હવે દરેક ગુજરાતી બોલશે અંગ્રેજી, અંગ્રેજી અને અંગ્રેજી, અને અંગ્રેજી આપણે બોલવાનું જ છે ભાઈ, ગમે થાય અંગ્રેજી બોલવાનું જ છે. પછી શું? બસ ક્યારે આવશે? આવશે ક્યારે આવશે ભાઈ? સેન્ટેન્સ ઉપર ભાર મૂકવાનો થશે. ક્યારે આવશે? આવશે એટલે ભવિષ્યની વાત થાય છે. હે, છેલ્લે આપણે પૂંછડું જોવાનું, પૂંછડી જોવાની. એ ગમે એ સેન્ટેન્સની શું જોવાની? પૂંછડી. શું જોવાનું? પૂંછડી. કે સેન્ટેન્સની પૂંછડી જોવાનું, પૂંછડું જોવાનું. બસ ક્યારે આવશે?
હે, તો બસ ક્યારે આવશે? ક્યારે એટલે શું થાય? તો કે વેન થાય. શું થાય? વેન. તો બસ ક્યારે શું? When will the bus come? બસ ક્યારે આવશે? તો when will the bus come? બસ 10 મિનિટમાં આવશે ભાઈ. હે, બસ 10 મિનિટમાં આવશે. The bus will come in 10 minutes. બસ 10 મિનિટમાં જ આવશે ભાઈ. હે, બેહો ઘડી કાંઈ બાકડે બસ બેહો ને ભાઈ, હમણાં 10 મિનિટમાં આવશે. અડધી કલાક પછી થઈ જાય તો એ બસ નો આવે. આ રસ્તો ક્યાં જાય છે? હે, આ રસ્તો ક્યાં જાય છે? તો આ રસ્તો, where does this road go? આ રસ્તો ક્યાં જાય? તો આ રસ્તો મંદિરે જાય છે. તો this road goes to the temple. આ રસ્તો મંદિર તરફ જાય છે, એટલે મંદિરે જાય છે. તમારે શું જોઈએ છે? હે, જોઈએ છે ભાઈ, જોઈએ છે એટલે આવ્યું ને, એટલે શું? વોન્ટ આવે. શું આવે? વોન્ટ આવે. હે, વોન્ટ અથવા તો વોન્ટ્સ આવે. પણ પ્રશ્ન પૂછ્યો, તમારે શું જોઈએ છે? હે, શું એટલે શું થાય? વોટ થાય. હે, શું એટલે શું થાય? વોટ થાય. અને જોઈએ એટલે શું થાય? વોન્ટ થાય. શું થાય? What do you want? પ્રશ્ન પૂછ્યો, what do you want? શું? What do you want? તમારે શું જોઈએ? What do you, તમારે જે જોઈતું હોય તમારે કહી દો. મારે કાર જોઈએ છે. અહીંયા કીધું મારે 1 કિલો ચોખા જોઈએ તો I want a kilo of rice. મારે 1 કિલો ચોખા જોઈએ. મારે કાર જોઈએ છે તો I want a car. મારે પાણી જોઈએ છે તો I want water. મારે પાણી જોઈએ, I want water. મારે પૈસા જોઈએ તો I want money. હે, રાજેશને બુક જોઈએ છે તો રાજેશ, અથવા તો રામને બુક જોઈએ છે તો Ram wants a book. રાધિકાને શું મોબાઈલ જોઈએ છે તો Radhika wants a mobile. રાધિકાને mobile જોઈએ છે, Radhika wants a mobile. આવી રીતના તમે બોલી શકો છો. હે, પછી તમારે શું જરૂર છે? તમારે શું જરૂર છે? ધ્યાનથી સાંભળજો. તમારે શું જરૂર છે? જરૂર છે શું એટલે તો શું થશે? વોટ જ થશે. પણ તમારે શું જરૂર છે? જોઈએ ને બદલે શું જરૂર છે? તો need. What do you need? એ શું થાય? તમારે શું જરૂર છે? તો what do you need? તમારે શું જરૂર છે? આનું શું થાય? તમારે શું જરૂર છે? What do you need? તમારે શું જરૂર છે? મારે કારની જરૂર છે તો I need, મારે કારની જરૂર છે તો I need a car. મારે પાણીની જરૂર છે તો I need water. મારે પૈસાની જરૂર છે તો I need money. રામને બુકની જરૂર છે તો Ram needs ના, Ram needs a book. રાધિકાને મોબાઈલની જરૂર છે, તો Radhika needs a mobile. આવી રીતને તમે બોલી શકો. બીજું કશું, મતલબ મારે 1 કિલો ચોખા જોઈએ છે એવું કીધું તો I want a kilo of rice. બીજું કાંઈ, મતલબ બીજું કાંઈ? Anything else? ના, મારે બીજું કાંઈ જોતું નથી. ના, આ પૂરતું છે, મતલબ આ ભાઈ આટલું ઘણું, આ પૂરું છે, ઇનફ છે આટલું ભાઈ, હવે કેટલું તમારે દેવું છે? No, this is enough. આ પૂરતું છે, આટલું ઘણું છે ભાઈ. હે, શું તમારે બેગ જોઈએ છે? Do you want a bag? હા, મારે એક બેગ જોઈએ છે. Yes, I want a bag. શું તમારી પાસે ચિલ્લર છે? ચિલ્લર, ચેન્જ, છૂટા, છૂટા. Do you have change? ચિલ્લર જે પૈસા હોય ને, સિક્કા, એને ચેન્જ કહેવાય ઇંગ્લિશમાં. હા, મારી પાસે છે. Yes, I have. હે, મારી પાસે છે એટલે શું થાય? I have. હા, મારી પાસે છે. આજે વાતાવરણ કેવું છે? તો how is the weather today? આજે એટલે ટુડે, વાતાવરણ એટલે શું કહેવાય? વેધર. આજે ઠંડુ છે તો it is cold today. આજે ગરમ છે, it is hot today. શું કાલે વરસાદ આવશે? હે, આવશે, ભવિષ્યની વાત. શું કાલે વરસાદ આવશે? તો will it rain tomorrow? શું કાલે વરસાદ આવશે? હા, કાલે વરસાદ આવશે. Yes, it will rain tomorrow. કાલે વરસાદ આવશે. આ હતા આપણા ક્વેશ્ચન આન્સર. અને એક વસ્તુ વિદ્યાર્થી મિત્રો ધ્યાનમાં રાખો, જે કાળમાં પ્રશ્ન પૂછે ને એ જ કાળમાં તમારે આન્સર આપવાનો થાય. તમે પૂછ્યું એ વર્તમાન કાળમાં અને તમે જવાબ આપો ભૂતકાળમાં, એમ હાલે? નો હાલે. જે કાળમાં પ્રશ્ન પૂછ્યો ને એ જ કાળમાં તમારે આન્સર આપવાનો થાય, તો જ તમારો ક્વેશ્ચન આન્સર સાચા પડે. અને હા, બેઝિક ટુ એડવાન્સ લેવલનો આપણે English speaking કોર્સ છે, ડેલી લાઈવ ઝૂમ પર ક્લાસ આવશે, ફક્ત speaking practice, live practice with expert faculty. દરરોજ 1 કલાક ઝૂમ પર આવશે, સોમથી શુક્ર. બે બેચ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ. એક બેચમાં 10 સ્ટુડન્ટ અને બીજી બેચમાં 10 સ્ટુડન્ટ. એક બેચનો ટાઈમ 8થી 9 અને બીજો 9થી 10. એની પ્રાઇસ છે 5999. 3 મંથનો કોર્સ રહેશે અને 6 ઓક્ટોબરથી સ્ટાર્ટ થવા જઈ રહ્યું છે. Only speaking, no explanation, only speaking, speaking ને સ્પીકિંગ. આ નંબર ઉપર કોલ કરો, આ પરચેસ કરો અને ભાઈ આમાં જોડાઈ જાઓ. અને હા, હજી સુધી ભાઈ ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો નથી કર્યું તો ફોલો કરી દેજો, Vijay nakiya English Guru. પ્લસ આપણું ફેસબુક પેજ છે Vijay nakiya, એને પણ ફોલો કરી દેજો. અને આપણી WhatsApp ચેનલ ઉપર જોઈન નથી તો જોઈન થઈ જજો. અને આપણી આ ટેલિગ્રામ ચેનલ છે એના ઉપર જોઈન થઈ જજો, ઘણી બધી પીડીએફો શેર કરવામાં આવે છે. અને આપણી આ ખાસ કરીને Guru Of Gujju નામની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો. જેમાં સબસ્ક્રાઇબ કરવું ને એમાં સબસ્ક્રાઇબ કરી દેજો, જેમાં ફોલો કરવાનું એમાં ફોલો કરી દેજો. અને કાંઈ વધારે ઇન્ફોર્મેશન જોતી હોય તો આ નંબર ઉપર કોલ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, આપણે જે હતી જોરદાર માસ્ટર ટ્રીક હતી. જે કાળમાં પ્રશ્ન પૂછે એ જ કાળમાં આપણે પ્રશ્ન, મતલબ એનો આન્સર આપવાનો હોય ક્વેશ્ચનો. તો આ હતા આપણા ક્વેશ્ચન આન્સર, ઇઝી હતા. બધા ટોપિક તમારે ક્લિયર કટ હોય, ટુ બી, ટુ have, મતલબ પછી WH family, want, want, wanted, બધું ક્લિયર હોય, પછી કાળ બાળ બધું કમ્પ્લીટ હોય એટલે તમને ક્વેશ્ચન આન્સર વાતચીત કરતા કોઈ રોકી ન શકે. પણ પ્રેક્ટિસ હોવી જોઈએ અને પ્રેક્ટિસ કરવા માટેની ભાઈ આ હે પ્રેક્ટિસ કરવા માટેનો ભાઈ સ્પેશિયલ તમારા માટે આ છે. આપણે બેઝિક ટુ એડવાન્સ લેવલનો સ્પીકિંગ કોર્સ છે, ઝૂમ ઉપર સ્ટાર્ટ કરવાના છે 6 ઓક્ટોબર. તો મતલબ જોઈન થઈ જાજો, મજા આવવાની છે. 10 જ સ્ટુડન્ટ, બેન્ચ ઓલમોસ્ટ ફૂલ થઈ ગઈ છે. તો કોન્ટેક્ટ કરવા નંબર ઉપર અને જોડાઈ જાઓ. વિદ્યાર્થી મિત્રો, મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા અંદાજમાં. ત્યાં સુધી બધાને આવજો, બાય બાય, ટાટા.